વ્યાસજી હતા, એમને જ્યારે કળિયુગની શરૂઆત થવાની હતી ત્યારે ઘણા તપમાં બેઠા અને તપમાં બેઠીને જોયું કે કળિયુગમાં શું શું થવાનું છે. ત્યારે એમને નજર કરી તો કે ઓહો, કળિયુગ તો લોકોને પાપાચારી બનાવી દેશે, અનેક પ્રકારના કલેશો, દુઃખો, અને માણસ શોક અને સંતાપથી એટલો ઘેરાયેલો રહેશે કે એને ભજન યજન કરવા માટે પણ સમય નહીં મળે. તો આવા અસુરી જીવ જે હોય એનું કલ્યાણ કઈ રીતે થાય? એટલે એના માટે બેઠા. એટલે એમને જોયું તો એના માટે પછી એમને બધા અલગ અલગ પ્રકારના શાસ્ત્રોની રચના કરી. એમને સ્કંદ પુરાણ રચ્યું, બ્રહ્મ પુરાણ રચ્યું, બ્રહ્મ વૈવત પુરાણ રચ્યું, પછી શિવ પુરાણ રચ્યું, લિંગ પુરાણ રચ્યું. આવા અનેક અઢારે અઢાર જે પુરાણો છે એની રચના કરી. નારદ પુરાણ રચ્યું, જેને ભક્તિભાવમાં જવું હોય એમાં અલગ અલગ પ્રકારના વ્રતો, વ્રતોની કામનાઓ સિદ્ધ માટેના નારદ પુરાણની અંદર અનેક મંત્રો લખ્યા છે. પછી ભવિષ્ય પુરાણ લખ્યું. આ બધા પુરાણોની રચના વેદવ્યાસજીએ કરી. એ પછી મહાભારત જેવો ગ્રંથ રચ્યો કે જે એ ગ્રંથ વાંચવાથી કોઈને કોઈ પણ પ્રકારની ત્રુટિ ના રહે, કે જીવનમાં કઈ રીતે જેવું, જીવનમાં કઈ રીતના પ્રપંચ હોય છે, કેવા કેવા માણસો હોય છે. કારણ કે દુર્યોધન અને એ બધા સો ભાઈઓ હતા, બધા કૌરવો, એ બધા આસુરી પ્રકૃતિના હતા, પાંડવો બધા સાત્વિક પ્રકૃતિના હતા. તો ભાઈઓ ભાઈઓમાં પણ કળિયુગની, દ્વાપર યુગમાં આ કલેશ થયેલા, તો કળિયુગમાં તો કેવા કલેશ થવાના? તો કળિયુગની અંદર આ શાસ્ત્ર કામમાં આવે કે સત્ય માટે કઈ રીતે લડવું. ગીતાજીનો ઉપદેશ જે છે આખો આપી દીધો વ્યાસજીએ. આ બધા શાસ્ત્રો રચ્યા, પણ બધા શાસ્ત્રો રચ્યા છતાંય વ્યાસજીનું મન જે છે ને ખિન્ન છે. એમને જે વેદ એક હતો ને એ વેદના પણ ચાર ભાગ કર્યા અને ચાર શિષ્યોને ભણાવ્યા. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ચાર ભાગ કર્યા અને ચારે ભાગ કરી અને બધાને ભણાવ્યા. આ ચાર ભાગ બધાને ભણાવ્યા પછી પણ એમનું મન ખિન્ન છે. એટલે મન હજુ ખિન્ન છે, કંઈક અધૂરાપણું મહેસૂસ કરે છે કે મનની અંદર પૂર્ણ રીતે હજુ કંઈક ઉણપ છે એવું થાય. અને આ ઉણપ માત્ર વ્યાસજીને નહીં, તમે જીવનમાં ગમે એટલું પ્રાપ્ત કરો, ગમે એટલું મેળવો, તમારી જે કોઈ પણ કામના હોય એ બધી સિદ્ધ થાય ને તો એ મનની અંદર કંઈક ઉણપ રહેશે, તમને કંઈક ખૂટે છે, કંઈક ત્રુટિ આવે છે, આવું તમને રહેવાનું રહેવાનું ને રહેવાનું. જ્યાં વ્યાસજીને જે બની રહ્યું છે એ આપણને પણ થાય.
એટલે વ્યાસજી જે છે એને આવી જ્યારે ત્રુટિ થઈ, કંઈક મન ખિન્ન થયું છે, ત્યાં નારદજી આવે છે. અને સામે જે વ્યાસજી ખિન્ન મને છે, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ જે છે, જેટલી વાર પૃથ્વીનું પ્રાગટ્ય થયું અને જેટલી વાર સૃષ્ટિ રચાણી એટલી વાર વ્યાસજી પ્રગટ થયા છે. અને સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, આ બધા યુગો પૂરા થાય ને એટલે બધા યુગની રચના કરવા માટે, લખવા માટે, આખો ઇતિહાસ લખવા માટે નારદજીનું પ્રાગટ્ય, આ વ્યાસજીનું પ્રાગટ્ય થાય છે. અને અત્યારનો જે આ યુગ ચાલી રહ્યો છે એ યુગની અંદર કૃષ્ણ દ્વૈપાયન નામના વ્યાસ છે. એટલે નારદજીને આવેલા જોઈ યથા ઉચિત રીતે નારદજી છે એમનું સ્વાગત કરે છે અને સામે નારદજી પણ વેદવ્યાસજીનું સ્વાગત કરે છે કે નમસ્ત નમસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાય તપત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વલિતો જ્ઞાનમયઃ પ્રદીપ. કે હે વ્યાસજી, જેમ એક દીપક હોય, દીપકની અંદર તેલ પૂરેલું હોય કે ઘી પૂરેલું હોય ત્યારે એ દીપક પ્રજ્વલિત થાય, એની રોશની પ્રજ્વલિત થાય, એવી રીતે તમે આ સમગ્ર ભારત વર્ષ છે એ ભારત વર્ષના તેલરૂપી દીપક છો તમે. કે તમે જેટલા જે શાસ્ત્રોની રચના કરી અને એનું જ્ઞાન તમે જનમાનસને આપ્યું છે એની કોઈ કલ્પના થઈ શકે એવી નથી. વ્યાસજીનું ચરિત્ર તો જુઓ, કોઈના માટે વેદવ્યાસ માના બોર્ડર જોજો, ત્યાં તમને આગળ કશું મળે નહીં. આગળ સ્વગૃહિણી આવે છે, જે પાંડવો ત્યાંથી સ્વગૃહિણી કરી, બીજું કંઈ જ છે નહીં. અને એવી જગ્યાએ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર જે દીપક હોય એ દીપકના અજવાળાની અંદર, હે કે ભાઈ એમને થયું કે ભાઈ અમારા આખું જે જેટલા ભારત વર્ષની અંદર જેટલા જીવાત્માઓ આવે છે, આ જીવાત્માઓનું કલ્યાણ થાય, તમામ જીવાત્માઓનું કલ્યાણ થાય, એમના માટે એમને કેટલા અઢાર પુરાણો એમને રચ્યા. જેમાં આપણે ભાગવત શાસ્ત્ર, શિવ પુરાણ અને અમુક પુરાણો જાણીએ છીએ, બાકી બીજા પુરાણોનો આપણે જે એમને રચીને ગયા ને આપણે અભ્યાસે કરતા નથી. આપણે આપણા જીવનમાં ઉતારવા માટે એકવાર એનું વાંચન પણ કરતા નથી. જીવનમાં તમારા સંતાનોને જો સારા સંસ્કાર આલવા હોય તો તમે ખુદ કંઈક સારું વાંચજો અને ઘરમાં સારા ગ્રંથોનો વસાવજો. તમારી દીકરી સાસરે જતી હોય ને તો એને બહુ કરિયાવર નહીં આપો ને તો ચાલશે, પણ ભાગવત જેવું અમૂલ્ય શાસ્ત્ર, રામાયણ જેવું પવિત્ર ગ્રંથ, ભગવાન શિવજીનો મહિમા ગાતું શિવપુરાણ, આવા ગ્રંથો જે છે એને વધારે નહીં પણ ચાર પાંચ એને ભેટ કરજો અને કહેજો, બેટા આ બધા ગ્રંથ તારું ગૃહસ્થ જીવન ચાલુ કરે ને એટલે એક એક ગ્રંથ કરીને આ બધા ગ્રંથો તું વાંચી જજે. એ ગ્રંથો વાંચશે એમાં એના સત્વ ભાવ આવશે, એનામાં ધૈર્ય આવશે, એનામાં ભાગવત પ્રત્યે ભગવાન પ્રત્યેની પ્રીતિ આવશે અને એનું ગૃહસ્થ જીવન સારી રીતે ચલાવી શકશે. કોઈ દિવસ એનું ગૃહસ્થ જીવન બગડશે નહીં. એ તો આ કળિયુગની અંદર છૂટાછેડાના પ્રમાણો અત્યારે બહુ વધ્યા છે. સાસુ કંઈક બોલે ને એટલે કડવું લાગે, સસરા કંઈક કે કડવું લાગે. આ બધા સંસ્કારોના થોડા અભાવ, અને એ માતા પિતાની ઉણપ નથી, આ કળિયુગનો પ્રભાવ છે. કળિયુગના પ્રભાવે આવા બધા કારણો બને છે અને એના કારણે કલેશો પેદા થતા હોય છે. માટે કલશો જે પણ થાય, કલેશોને તમે સમજો અને જ્યાં તમે ભક્તિની અંદર જેટલા પ્રવીણ થશો, જેટલા આગળ જશો, ત્યાં તમારા જીવનમાં કલેશો આવવાના આવવાને આવવાના. આધ્યાત્મ માર્ગના અવરોધો જ્યાં સુધી તમારામાં ક્ષીણ માત્ર પણ કોઈના માટે મોહ હોય, માયા હોય, તો એ મોહ અને માયા કઈ રીતે દૂર થાય એના માટે કલેશો પણ થવાના. માયાથી વિમુખ કરવા માટે પણ, માયાથી વિમુખ થવા માટે પણ કલેશો થવાના, કે તમે તમારા સ્વને પોતાને તમે ઓળખી શકો. અને એના માટે નારદ મુનિ કહે છે કે હે ભગવાન, તમે તો ભારતના તેલ સ્વરૂપ જે કહેવાય પ્રજ્વલિત દીપક છો કે આટલા બધા શાસ્ત્રો રચ્યા અને આ ભારત ભૂમિને આજે આ જે અહીંયા બેઠા છે ને એને વ્યાસપીઠ કહેવાય. અને જે અહીંયાથી શિવકથા થતી હોય તો શિવકથાનું, ભાગવત કથા થતી હોય તો ભાગવત કથાનું જે પણ જ્ઞાન તમને પીરસાય એની અંદર આ વ્યાસપીઠની એટલી મહિમા છે કે અમે જે કોઈ પણ તૈયારી કરીને આવ્યા હોય કે જે કોઈ પણ વાંચન કરીને આવ્યા હોય, અહીંયા કશું કામમાં આવે નહીં. અહીંયા આવે એટલે જય શ્રી કૃષ્ણ ભૂલી જવાનું. ભગવાન પ્રત્યેનો ભાવ જ તમારા માટે અહીંયા કામમાં આવે ને જો ભગવાન પ્રત્યેનો ભાવ તમારામાં જેટલો પણ ભરેલો હશે એટલું ભાગવત જ્ઞાન તમે અર્પણ કરી શકશો. એટલું તમારા અંદરથી એટલી અંતરસ્ફૂરણા થાય અને એ જ્ઞાન તમને નીકળે. અને સામે એવા રસિકો પણ એવા હોય કે જે રસિકો બેઠા હોય એવું જ્ઞાન પ્રાપ્ત થાય. એ ભાગવત પોથીનો મહિમા છે.